વડોદરામાં પુલની જે તૂટવાની ઘટના બાદ તંત્ર જાગ્યું છે, પુલ રિપેર કરી રહ્યા છે, તો કેટલી જગ્યાએ ડાયવર્ઝન જે જોવાય છે તેને રિપેર કરવામાં આવી રહ્યા છે. પરંતુ તમે તસવીરમાં જોઈ શકો છો કે રાજપીપળાને ડેડિયાપાડા જોડતો જે આ ડાયવર્ઝન છે તેની સ્થિતિ કેવી છે. તમે જોઈ શકો છો કે આ જે પુલ હતો એનું ધોવાણ થયું હતું. ધોવાણ થયા બાદ બે વાર ડાયવર્ઝન બનાવવામાં, બંને વખત ડાયવર્ઝન ધોવા ગયા. આ વખતે પણ ચોમાસાની શરૂઆતમાં જ આ ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું. પરંતુ તમને આજે ખાસ દ્રશ્યો બતાવીશું કે આ ડાયવર્ઝનની સાઈડની જગ્યા જે છે એ સાઈડની જગ્યાએ આ લોકોએ જે પુલ જે છે એ પુલના જે સાઈડનો ભાગ છે ત્યાં એ લોકોએ જે લગાડ્યું છે તેની વાત કરીએ તો ખાસ કરીને તેઓએ અહીંયા લોખંડના સળિયાની જગ્યાએ માત્ર વાંસના દંડા લગાડ્યા છે. સાઈડમાં તમે જોઈ શકો છો કે આ વાંસના દંડા લગાડવામાં આવ્યા છે અને વાંસના દંડા સાઈડમાં લગાડવામાં આવ્યા છે અને કદાચ જો કોઈની ભૂલ નાની પણ થાય તો એ ટકેના સીધા નીચે નદીમાં પડી શકે છે, જે એટલે કે ખાડી જે છે તેમાં પડી શકે છે અને ત્યાં પાણી કેટલું ઊંડું છે તે પણ દેખાય છે. ત્યારે તંત્રની કેટલી લાપરવાહી છે કે આટલી મોટી ઘટના બની ત્યારે ડાયવર્ઝન રિપેર તો કરવાનું હતું, પરંતુ રિપેર કરવાની સાથે તેઓએ જે સાઈડનો ભાગ છે એ સાઈડના ભાગે કેટલી નિષ્કાળજી રાખી છે તે તસવીરમાં સ્પષ્ટ દેખાય છે. ત્યારે તંત્રએ જાગવાની જરૂર હતી. તમને બતાવીશ કે આ વાંસના જે દંડા છે તેના બતાવીશ દ્રશ્ય. ત્યાં જુઓ તમે વાંસના દંડા કેટલા હલી રહ્યા છે. એટલે કે અહીંયા થોડી ઘણી પણ જો એક કંઈ તકલીફ આવે, કોઈ વાહન ભૂલથી પણ અડી જાય તો તમને બતાવીશ કે અહીંયા ભૂલથી અડી જાય તો આ દંડા જે છે, તમને બતાવીશ કે આ દંડા જો છે એ નીચે પડી જાય તો મોટી સંખ્યામાં અહીંયાથી વાહનો પસાર થાય છે. પરંતુ તંત્રની કેટલી નિષ્કાળજી છે અને વાંસના દંડાના ટેકા મૂકવામાં આવે છે, તમે જોઈ શકો છો. ત્યારે આ ટેકા મૂકવામાં આવે છે ત્યારે મોટી દુર્ઘટના થાય તેવી શક્યતા દેખાઈ રહી છે.
બહુ જોખમી, કાં તો કોઈક બહાર રાતે નીકળી શકે તો પડી જાય, અહીં કોણ જવાબદારી કોણ લઈ શકે?
બીજું લાઇટો છે કે નહીં?
લાઇટોની બહુ પ્રોબ્લેમ, લાઇટ જ નથી.
કેટલું જોખમી લાગે તમને?
બહુ જોખમી. આ અવર જવર ના થાય તો લોકો શું કરે?
આ વાંસના દંડાથી કેટલું જોખમ લાગે?
વાસણથી જોખમ વધારે, પડી જવાનો ભય વધારે રહે.
શું એમ તો કરવું છે ખાસ?
આ નવો લાગે છે કે આ ડિવાઈડર બાંધવું જોઈએ.
ડિવાઈડરમાં આજુબાજુ લોખંડના સળિયા લગાવે છે.
હા, સળિયા લગાવવા જોઈએ જરૂર. ડિવાઈડરની આજુબાજુ સળિયા લગાવવા જોઈએ.
વડોદરાની જે ઘટના બાદ તંત્ર જાગ્યું નથી, જાણે લીપાપોથી કરવામાં અધિકારીઓ લાગ્યા હોય તેવું આ દ્રશ્યો પરથી સ્પષ્ટ દેખાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.